સુરતના વરાછામાં પરિવારથી વિખૂટી પડી ગયેલી દીકરીને વરાછા પોલીસે માત્ર 2 કલાકના સમયગાળામાં પરિવારને મેળવી આપી હતી. સુરતના વરાછા વિસ્તારમાં ટ્રાફિકની ભારે ભીડમાં પરિવારથી વિખૂટી પડી ગયેલી એક 8 વર્ષની બાળકીને વરાછા પોલીસે માત્ર 2 કલાકના ટૂંકા ગાળામાં શોધી કાઢી છે. પોલીસની સરાહનીય અને માનવતાભરી કામગીરીથી બાળકીને હેમખેમ તેના પરિવારને પરત સોંપવામાં આવી છે. તો પરિવારથી વિખૂટી પડ્યા બાદ ગભરાયેલી બાળકી પોતાના માતા પિતાને શોધવા માટે દોડતી દોડતી 4 કિલોમીટર દૂર સુધી પહોંચી ગઈ હતી, પરંતુ પોલીસની સતર્કતાને કારણે એક મોટી દુર્ઘટના ટળી હતી. જ્યારે બાળકી તેના માતા પિતાને મળી ત્યારે રસ્તા વચ્ચે જ હૃદયસ્પર્શી દ્રશ્યો સર્જાયા હતા. સ્કૂલે જતા સમયે જ બાળકી અચાનક અલગ પડી ગઈ હતી. તો મળતી માહિતી પ્રમાણે વરાછા વિસ્તારમાં ટ્રાફિક જામને કારણે એક પરિવારની સ્કૂલ ડ્રેસ પહેરેલી 8 વર્ષની દીકરી સ્કૂલે જતા સમયે અચાનક તેમનાથી અલગ થઈ ગઈ હતી. બાળકી ગુમ થઈ જતા ગભરાયેલા પરિવારે તાત્કાલિક વરાછા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો અને મદદ માંગી હતી. તો પરિવારની ફરિયાદ મળતા જ વરાછા પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને સ્ટાફ સક્રિય થઈ ગયા હતા. બાળકીને શોધવા માટે તાત્કાલિક એક ટીમ બનાવવામાં આવી હતી. પોલીસે બાળકીને શોધવા 77 કરતાં વધુ સીસીટીવી તપાસ્યા હતા અને પોલીસે આસપાસના વિસ્તારના 77 કરતાં વધુ સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસવાનું શરૂ કરી આ ફૂટેજમાં બાળકીને કઈ દિશામાં લઈ ગયા તે જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો પોલીસની ટીમે એક પણ મિનિટ બગાડ્યા વિના સતત શોધખોળ ચાલુ રાખી હતી. પોલીસની ટીમે 2 કલાકની અથાક મહેનત અને ઝીણવટભરી તપાસ બાદ બાળકીને વરાછાથી અંદાજે 3.5 કિલોમીટર દૂર આવેલા ભાતવાડી વિસ્તારમાંથી શોધી કાઢી હતી. તો બાળકી સુરક્ષિત હાલતમાં મળી આવતા પોલીસને પણ રાહતનો શ્વાસ મળ્યો હતો. બાળકી મળી આવ્યા બાદ વરાછા પોલીસે તેને સુરક્ષિત રીતે તેના પરિવારને સોંપી હતી. પોતાની દીકરીને હેમખેમ પાછી મેળવી અને પરિવારની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા હતા.
के विस्तार में एक 8 साल की बच्ची स्कूल जाते हुए गुम हो गई और पेरेंट्स ने तुरंत ही इस पर एक्शन लेते हुए तुरंत ही पुलिस स्टेशन में ध्यान किया। 10:15 बजे पुलिस को ये जानकारी मिली कि एक 8 साल की बच्ची गुम हो गई है और मामले की गंभीरता को समझते हुए हमने जो पेरेंट्स का इंसानियत के नाते जल्दी से जल्दी इसमें टीम बना के खोजना स्टार्ट किया। टोटल 77 जैसे सीसीटीवी कैमरास हमने चेक किए। डी स्टाफ की 2-3 टीम इसमें लगी और सारे 77 सीसीटीवी कैमरास देख के 2 घंटे के अंदर 12:15 बजे के आसपास 3.5 किलोमीटर दूर से इस बच्ची को हम ढूंढ के ले आए हैं और माँ बाप को इसको सौंप दिया है। इसके लिए वराछा टीम ने काफ़ी मेहनत की, इसलिए वराछा पीआई और डी स्टाफ को मैं इसमें शुभेच्छा देता हूँ।